બરોબર છે. હવે એમના જ ભાગીદાર જે છે તો એમને જો પૂછીએ કે આ પ્રોડક્ટ તમે કઈ કઈ વાપરીને એનાથી શું તમને રિઝલ્ટ ને ફાયદો મળ્યો છે. તમારું નામ?
અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ, તમે સૌ પ્રથમ ડ્રીપની અંદર આ છડાવ્યું, તમારા હાથમાં જે બોટલ છે MNZ, તો એના રિઝલ્ટ તમને કેવા લાગ્યા?
હા. હા. રિઝલ્ટ બહુ સારું મળ્યું.
સારું લાગ્યું?
સારું, હા.
કેવી રીતના ફાયદો શું થયો?
ફાયદો અને ઊંચાઈમાં વધ હારી અને બહુ ફાયદો સારો.
ફ્લાવરિંગ બહુ સારું છે.
ફ્લાવરિંગ બધું કમ્પ્લીટ.
ફ્લાવરિંગ ને એવું કમ્પ્લીટ.
ફ્લાવરિંગ સારું છે, મરસાની બેઠક સારી છે અને એકદમ નિરોગી છે. કોઈ જાતનું કોઈ સુસ્યું કુકડ કોઈ વસ્તુ નહીં એમ.
બરોબર ને. ત્યાર પછીની જે આ બોટલ છે એક બીજી TKS 70, બરોબર છે, એ તમે કેટલા લીટર આ સડાવીને કેટલા વીઘાની મરચી છે?
હા, એ મરચી 7 વીઘાની.
7 વીઘાની. એમાં કેટલા લીટર સડાવ્યું?
એમાં 3 લીટર.
3 લીટર,
4 લીટર ચડાવ્યું.
4 લીટર સડાવ્યું છે.
હા,
બરોબર છે. તો એના બેનિફિટના ફાયદો તમને મરચાના કેવું લાગ્યું આમ વજનમાં?
વજનમાં બહુ સારું.
7 સાહમાંથી 55 મણ નીકળ્યું ભાઈ.
55માં નીકળ્યું 7 સાહમાં.
7 સાહ. અને સાહ કેવડો લાંબો છે?
સાહ જોઈ જુઓ તમે, આ ઓછામાં ઓછો 600
600 ફૂટ, 500 થી
500.
500 500 ફૂટ.
600 ફૂટ સા લાંબો છે.
500થી 600 ફૂટ જેવો સાહ લાંબો છે.
હા,
હા,
બરોબર છે. અને અત્યાર સુધીમાં કેટલી વીણી આમાંથી ઉતારેલી છે?
આ ત્રીજી વણી.
ત્રીજી વીણી છે.
બે વીણી કરી, આ ત્રીજી વીણી ચાલુ.
ત્રીજી વીણી ચાલુ છે.
હા.
બરોબર. સારું, તમે જે આ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો થોડામાં એટલા પડ્યા છે. આ તો વીણતા વીણતા એફર્ટ કરીને કાઢી નાખ્યા તોય એટલા નીકળ્યા. આને પકડવાનું ન હોય, આને દાવા જ દેવાના હોય જે આવ્યું.
આ હરેશભાઈની જ વાડી છે. હરેશભાઈની વાડીએ અત્યારે ઓલરેડી મરચાં આ રીતે જોખાય છે અને ગાડી લોડ કરવા માટે આ મટીરિયલ ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થાય છે. અને આ મટીરિયલ જે જોખેલું છે 10-10 કિલોના જબલા, એમની આ લાઈન થતી જાય છે.
ના, એ મેલાણાના છે બાબા, અમારું બિયારણ.
આ અલ્પેશભાઈ પોતે ખુદ કરતો.